દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લાના જંગલ વિસ્તારમાં બહોળી સંખ્યામાં દીપડાઓ વસવાટ કરે છે. અવારનવાર દીપડાઓ શિકારની શોધમાં માનવ વસ્તી તરફ આવતા હોય છે અને પાલતુ પ્રાણીઓને પણ શિકાર કરતા હોય છે. ત્યારે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના સાવા ગામના ઇન્દ્રજીત સિંહના ફાર્મ પાસે એક દીપડો શિકારની શોધમાં આંટાફેરા મારતો હતો, જેને લઈને વાંકલ રેન્જ વન વિભાગની ટીમને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમે મારણ સાથે પાંજરું ગોઠવ્યું હતું. ત્યારે શિકારની શોધમાં ફરી ફાર્મ હાઉસ ખાતે આવેલ દીપડો પાંજરામાં પુરાઈ ગયો હતો. જે જાણ વાંકલ રેન્જના રેન્જ ફોરેસ્ટર ઓફિસર હિરેનભાઈ પટેલને જાણ કરતા વાંકલ રેન્જ વન વિભાગની ટીમ તાત્કાલિક દોડી ગઈ હતી અને દીપડાનો કબજો લઈને ઝંખવાવ રેસ્ક્યુ સેન્ટર ખાતે લઈ ગઈ હતી. પાંજરે પુરાયેલા દીપડો અગિયાર માસનો હોવાનું જાણવા મળ્યું હતું. Bureau report, Banas Ratna News, Surat.